વીએમસી દ્વારા પંડિત દીનદયાલ નગરગૃહ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ આવાસ સહિત પ્રધાનમંત્રી આવાસ યોજનાના ડ્રોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આજે એકત્રીસમી ડિસેમ્બરના રોજ વડોદરા શહેરના વિવિધ સામાજિક તેમજ સરકારી કાર્યક્રમોમાં હાજરી આપવા માટે રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી વડોદરાના પ્રવાસે છે, ત્યારે સવારે વડોદરા જિલ્લા પોલીસના તાલુકા પોલીસ મથકની નવી ઇમારતનું લોકાર્પણ તેઓના હસ્તે કરવામાં આવ્યું હતું. જે બાદ વડોદરા શહેર પોલીસના વિવિધ કાર્યક્રમોના આયોજન આજવા રોડ ખાતેના પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરગૃહ ખાતે યોજાયું હતું, જેમાં શહેરમાં કુંભારવાડા, અકોટા, અટલાદરા તથા કપુરાઈ પોલીસ સ્ટેશનની નવી ઇમારતોનું વર્ચ્યુઅલ લોકાર્પણ એક જ સ્થળેથી કરાયું હતું. આ સાથે વિવિધ પોલીસ આવાસનું ઈ લોકાર્પણ કરાયું હતું. GUJARAT પોલીસના હાઉસિંગ વિભાગ દ્વારા છ ડીસીપી કક્ષાના આવાસ, છ પીઆઈ કક્ષાના આવાસ, બાર પીએસઆઈ કક્ષાના આવાસ તેમજ બસો ચાર પોલીસ કર્મચારીઓના આવાસ મળીને કુલ બસો અઠ્ઠાવીસ આવાસો તૈયાર કરવામાં આવ્યા છે, જેનું લોકાર્પણ ગૃહમંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સાથે વડોદરા શહેર પોલીસ નવી મોટરસાયકલ વિતરણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. તાજેતરમાં વડોદરા શહેર પોલીસના ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ માટે એર કન્ડિશન હેલ્મેટ તૈયાર કરવામાં આવ્યા છે, જેનું વિતરણ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. જ્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગૃહમંત્રીના હસ્તે પ્રધાનમંત્રી આવાસનો ડ્રો તેમજ પીએમ સ્વનિધિ યોજના અંતર્ગતના કાર્યક્રમની ઉજવણી સંયુક્ત રીતે કરાઈ હતી. આ કાર્યક્રમમાં વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ, વડોદરા શહેરના ધારાસભ્યો સહિત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની તેમજ અન્ય હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.